નમસ્કાર મિત્રો, એજ્યુકેશન ફંડા ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતના જિલ્લાઓમાં દેવભૂમિ દ્વારકા વિશે જોવાના છીએ. મિત્રો, દેવભૂમિ દ્વારકા પણ નવરચિત જિલ્લામાં દેવભૂમિ દ્વારકા પણ આવે છે અને તેની રચના જામનગર જિલ્લામાંથી થઈ છે. ત્યારબાદ સૌથી વધુ ટાપુ ધરાવતો જિલ્લો દરિયા કિનારો દેવભૂમિ દ્વારકા ધરાવે છે. ત્યારબાદ ચાર યાત્રાધામ અને સાત મોક્ષદાયીની તે તેમાંનું એક દ્વારકા છે. ત્યારબાદ દ્વારકામાં ભાણવડ તાલુકો આવેલ છે, તેનું ઘુમલી છે એ સિંધવ વંશ સાથે સંકળાયેલું છે. ત્યારબાદ દ્વારકા જે છે તે કુશસ્થલી તરીકે પણ પ્રાચીન સમયમાં ઓળખાતું હતું. અને મિત્રો, અહીંયા ઘણા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન થાય છે કે દ્વારકાને કુશસ્થલી કે તરીકે પણ ઓળખાય છે અને દ્વારવતી તરીકે પણ ઓળખાય છે. તો આપણે અહીંયા ચોખવટ પાડી દઈએ. મિત્રો, દ્વારકા જે છે તે કુશસ્થલી તરીકે જ્યારે તે રેવતની રાજધાની હતી ત્યારે કુશસ્થલી તરીકે ઓળખાતું હતું અને દ્વારકા દ્વારવતી તરીકે ક્યારે ઓળખાય? તો મિત્રો, શ્રી કૃષ્ણએ રેવતને હાર આપી અને ત્યારબાદ જે દ્વારકા હતી તેની રાજધાની હતી તેને દ્વારવતી નામ આપવામાં આવ્યું. એટલે કે દ્વારકા પ્રથમ કુશસ્થલી હતી જે રેવતની રાજધાની હતી, પછી દ્વારકા થઈ અને સોરી કુશસ્થલી પછી દ્વારવતી થઈ અને દ્વારવતી પછી દ્વારકા થઈ. ત્યારબાદ આદિશંકર આચાર્યએ ચાર પીઠ સ્થાપી, તેમાંથી એક દેવભૂમિ દ્વારકામાં આવેલ છે અને તેનું નામ છે શારદા પીઠ, જે પશ્ચિમ દિશામાં આવેલ છે. તો મિત્રો, તમારો સવાલ છે કે આ જે પીઠ આવેલ છે શારદા પીઠ, જે એક આદિશંકરાચાર્યએ આદિશંકરાચાર્યએ કુલ ચાર પીઠ સ્થાપી હતી, તેમાંથી એક શારદા પીઠ છે. તો બાકીની ત્રણ કઈ કઈ દિશામાં અને ક્યાં ક્યાં આવેલ છે તે તમારે શોધવાનું છે. ત્યારબાદ છે શંખોદ્વાર, જે બેટ દ્વારકા તરીકે પણ ઓળખાય છે અને ત્યાં મિત્રો એવું મનાય છે કે શ્રી કૃષ્ણની પર પટરાણીઓ હતી, તેમનો મહેલ ત્યાં હતો અને તેને હાલમાં દારૂકાવન તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ શંખોદ્વાર બેટ છે, તેના ઉપર ગોપી તળાવ આવેલ છે અને તે ગોપી તળાવની માટીને ગોપીચંદન તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ જે જામનગરનો મરીન નેશનલ પાર્ક છે તેનો વિસ્તાર દેવભૂમિ દ્વારકાના ઓખા મંડળ તાલુકા સુધી વિસ્તરેલો છે. ત્યારબાદ બાર જ્યોતિર્લિંગો પશ્ચાત એક જ્યોતિર્લિંગ દ્વારકામાં આવેલ છે, જેનું નામ છે નાગેશ્વર જ્યોતિર્લિંગ. અને મિત્રો, ત્યાં મેળો પણ ભરાય છે, દર વર્ષે ત્યાં મેળો પણ ભરાય છે. અને ત્યારબાદ કચ્છના રણથી ઓખા સુધીના વિસ્તારને મેનગ્રોવ જંગલો આવેલા છે. તો મિત્રો, તમારો સવાલ છે ગુજરાતમાં તો મેનગ્રોવ જંગલો આવેલા છે અને ગુજરાત તમને કહી દઉં કે ગુજરાત મેનગ્રોવ જંગલોમાં બીજા સ્થાને છે. તો મિત્રો, તમારે શોધવાનું છે કે ભારતમાં સૌથી વધુ કયા રાજ્યમાં મેનગ્રોવ જંગલોનું પ્રમાણ એટલે કે મેનગ્રોવ જંગલો વધારે પ્રમાણમાં આવેલા છે.
ત્યારબાદ છે Gujarat Fisheries Aquatic Research Institute, જે ઓખામાં આવેલ છે. ત્યારબાદ ટાટા કેમિકલનું સોડા એશનું કારખાનું, જે મીઠાપુરમાં આવેલ છે. મિત્રો, અહીંયા આપણું વિડીયો સમાપ્ત થાય છે. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારે અમારા બધા જ વિડીયો જોવા હોય તો તમે નીચે આપેલી વેબસાઇટ પર જઈને અમારા વિડીયો જોઈ શકો છો. W W W dot YouTube dot com slash education funda પર જઈને તમે અમારા વિડીયો જોઈ શકો છો. Thank you.